ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. આજે આપણે ભાવ અને ભક્તિ કેવા હોય એના ઉપર વાત કરીશું. ભાવનો અર્થ થાય ઉદ્દેશ્ય. દાખલા તરીકે મારે ધનવાન થવું છે, મારે સુખી થવું છે, મારે મારું કલ્યાણ કરવું છે, મારે ભક્ત થવું છે વગેરે વગેરે. આ બધા ભાવ છે. ભાવ કામનાવાળા હોય અથવા કામના રહિત હોય. ભાવ થયા પછી વ્યક્તિ એ ભાવની પૂર્તિ માટે પ્રયાસ કરે અને પ્રયાસનું પરિણામ સફળતા, અંશતઃ સફળતા અથવા નિષ્ફળતા પણ હોઈ શકે. હવે જેને મારે ભક્ત થવું છે એવો ભાવ થયો, એમના માટે આપણે હવે ભક્તિ અંગે વિચાર કરીએ. ભગવાનના કેટલાક ભક્તો મુક્તિ ઈચ્છે છે અને કેટલાક ભક્તો પ્રેમ ઈચ્છે છે. મુક્તિને ઈચ્છનાર ભક્તો બ્રહ્મ, અધ્યાત્મ અને કર્મને જાણી લે છે, પરંતુ પ્રેમ ઈચ્છનાર ભક્તો સમગ્ર ભગવાનને જાણી લે છે. ગીતાના સાતમા અધ્યાયના સોળમા શ્લોકમાં ભગવાન ચાર પ્રકારના ભક્તો બતાવે છે. ચતુર્વિદ્યા ભજન્તે માં જનાઃ સુકૃતિનો Janardan, આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતવર્ષભ. અર્થાત ભગવાન કહે છે, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, પવિત્ર કર્મ કરનાર અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની અર્થાત પ્રેમી, આ ચાર પ્રકારના મનુષ્યો મારું ભજન કરે છે, અર્થાત મારા શરણે થાય છે. જ્યાં સુધી સંસારનો જરા પણ સંબંધ રહે છે ત્યાં સુધી અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ આ ત્રણ ભેદ રહે છે, પરંતુ સંસારથી સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જતા મનુષ્ય જ્ઞાની અથવા પ્રેમી ભક્ત બને છે. અર્થાર્થી ભગવાન દ્વારા જ પોતાની ધનની ઈચ્છા દૂર કરવા અથવા પૂરી કર ધનની ઈચ્છા પૂરી કરવા ઈચ્છે છે. આર્ત ભગવાન દ્વારા જ પોતાનું દુઃખ દૂર કરવા ઈચ્છે છે. જિજ્ઞાસુ ભગવાન દ્વારા જ પોતાની જિજ્ઞાસા શાંત કરાવવા ઈચ્છે છે. જ્યારે જ્ઞાની અર્થાત પ્રેમી ભક્ત એક ભગવાન સિવાય કાંઈ પણ નથી ઈચ્છતો. ચારે ચાર પ્રકારના ભક્તો ભગવાનને શરણે થાય છે અને પોતપોતાની ઈચ્છાઓ ફળીભૂત કરવા માટે ભક્તિ કરે છે. એમાં જ્ઞાની ભક્તની તો કોઈ ઈચ્છા જ છે નહીં, ભગવાન સિવાય એને કાંઈ જોતું જ નથી. હવે ભગવાનને કયો ભક્ત પ્રિય છે તે અધ્યાય બારના શ્લોક તેર અને ચૌદમાં કહ્યું છે. અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરંકાર સમદુઃખ સુખ સમદુઃખ સુખ ક્ષમી સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢનિશ્ચય મય્યર્પિત મનોર્બુદ્ધિર્યો મદભક્ત સ મે પ્રિય. અર્થાત જે બધા પ્રાણીઓમાં દ્વેષભાવથી રહિત અને મિત્રભાવવાળો તથા દયાળુ અને મમતા રહિત, અહંકાર રહિત, સુખ દુઃખની પ્રાપ્તિમાં સમ, ક્ષમાશીલ, નિરંતર સંતુષ્ટ, યોગી, શરીરને વશમાં કરી રાખેલ અને દ્રઢ નિશ્ચયવાળો, મારામાં અર્પિત મનબુદ્ધિવાળો જે મારો ભક્ત છે તે મને પ્રિય છે. ગીતામાં મિત્રતા અને કરુણા કર્મયોગી કે જ્ઞાનયોગીના લક્ષણોમાં આવ્યા નથી, ફક્ત ભક્તના લક્ષણમાં આવ્યા છે. ભક્તની દ્રષ્ટિમાં એક ભગવાન સિવાય બીજું કંઈ છે જ નહીં. પછી કોણ વેર કરે, કોની સાથે કરે અને શા માટે કરે? ભગવાન જ્ઞાન સ્વરૂપ છે, તેથી તેમનામાં જ્ઞાનની ભૂખ તો નથી, પ્રેમની ભૂખ જરૂર છે. એટલા માટે ભગવાન કહે છે કે મારામાં અર્પિત મનબુદ્ધિવાળો ભક્ત મને પ્રિય છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.